સુરતના સથામાં હોટેલમાં નાસ્તો કર્યા બાદ પોલીસ તરીકે દમ મારી પૈસા નહીં આપતા લોકો વિશે બે શખ્સ ટોળા કરી દીધા હતા જે બાદ કારની તલાશ લેતા દરવાજા સહિતની જગ્યામાંથી દારૂ અને બિયરની બોટલ મળતા હંગામો મચી ગયો હતો લોકો વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરતા મામલે કાર ચાલક વિરુદ્ધ બે ગુના નોંધી ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું છે

વાયરલ વિડીયો વચ્ચે પ્રમાણે આ દેખાતા શખ્સ ની ધરપકડ કરી લેવામાં આવી છે તેમની વિરુદ્ધ બે ગુના પર દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે ઝડપાયેલા આરોપીઓ જયપાલ સિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને મેહુલ ઉર્ફે મુન્નો નો સાંભળ તરીકે બહાર આવ્યો હતું આ બંને શખ્સ કાર ની લેવેજ સાથે સંકળાયેલા હતા સત્ય માટે હંમેશા સુરત ચેનલ ની સાથે જે બનાવ બન્યો છે એ ગાડી જે છે એ આરોપીઓએ પોલીસની પોલીસ લખેલી પ્લેટ જે છે પોતાની ગાડીમાં રાખી પોલીસ તરીકેની ઓળખ આપેલ છે અને બાલક જંક્શન પાસે પોતે પોલીસે આવું જણાવી અને ત્યાં રેસ્ટોરન્ટ પર પણ પોતે પૈસા નહીં આપ્યા અને ત્યાં એને ધમકી આપી પૈસા માગતા એને કે અમે તમને જાનથી માનીશું તમારી પર ગાડી ચડાવી દઈશું આવી રીતની બનાવ બનેલ છે એ અનુસંધાને આપણે બંને આરોપીઓ જે છે એકનું નામ છે જયપાલસિંહ ઉર્ફી યુવરાજસિંહ ધર્મેન્દ્રસિંહ ગોહિલ અને બીજાનું નામ છે મેહુલભાઈ ઉર્ફ

અને એ એ ગાડીમાંથી પ્લેટ અને ટીમ જે છે હાલ આપણે કબજે કરેલા છે ક્યાંથી લાવ્યા છે શું કર્યું છે આપણે તપાસ કરીએ છીએ બંને સુરતના રહેવાસી છે મૂળ જે છે એ ભાવનગરના રહેવાસી છે બંને